શિશુપાલ કોણ હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ એમનો વધ કેમ કર્યો? મહાભારતની કથામાં ભગવાન શ્રી કૃષ્ણ અને શિશુપાલનો એક પ્રસંગ છે. શિશુપાલ જન્મથી જ વિચિત્ર હતો. તેને ત્રણ આંખો અને ચાર હાથ હતા. એકવાર આકાશવાણી થઈ કે જ્યારે સમય આવશે ત્યારે એની આંખ અને હાથ ગાયબ થઈ જશે, પણ જેના ખોળામાં બેસતા જ એના આંખ અને હાથ ગાયબ થશે એ જ વ્યક્તિ એનો વધ કરશે. એક દિવસ શ્રી કૃષ્ણના ખોળામાં બેસ્યા શિશુપાલ અને એના આંખ અને હાથ ગાયબ થઈ ગયા. શિશુપાલ શ્રી કૃષ્ણના ફઈના દીકરા અને કૌરવો અને પાંડવોના ભાઈ હતા. શિશુપાલની માતાએ શ્રી કૃષ્ણ પાસે વચન લીધું કે તમે શિશુપાલની 100 ભૂલો માફ કરજો અને 101મી ભૂલ થાય તો એને સજા આપજો, અને આ વચન ભગવાન શ્રી કૃષ્ણએ સ્વીકાર્યું. શિશુપાલ રૂક્ષ્મણી સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા, પણ રૂક્ષ્મણીજી શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા, એટલે શ્રી કૃષ્ણને શિશુપાલની દુશ્મની થઈ ગઈ. શિશુપાલે રાજસૂય યજ્ઞમાં શ્રી કૃષ્ણનું અપમાન કર્યું અને એમણે 100 વાર અપમાન કર્યું ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને શિશુપાલનો સુદર્શન ચક્રથી વધ કર્યો. તો આવી જ અવનવી વાતો જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિષય ઉપર તમારી પાસે નવી માહિતી હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.